કેમ આવી? હા, તે જુગાર બુગાર રમાતો નહીં, પૈસાનું સેટિંગ કર્યું. હા, હમ, શું કરું? લે આ હા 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 શું છે તું?
ચડ્યો રમશાલ, ચડ્યો. અલ્યા
પૈસા સેટિંગ કર્યું સારું છે, પત્તી તો રમા જ નહીં.
પત્તી તો રમાય, લીલો પારે ને જબર રમારે, બારના માણસ આવે પણ નેવું હજાર રૂપિયા પેલા જોવા આવે.
હા હા, લોકડાઉન જઈએ તાન. અરે પૈસા તો આખું ગુજુ ભરેલું છે.
લેટ કે તને ગોઠવીએ આપણે.
હા, લેવા દે.
હું કઈ ન હું કે હારું કોક મળે ને પાર્ટનર તો રમવા જઈએ. ઈકન બે ચાર બીજા આવે ને આપણે બે હજાર એ કઈ ગોઠવીએ હડો.
હા, લેટ જઈએ તે. હા હા, લેવડો જઈએ તાન.
અને ઈકન એવું અઠું હોય ને તે પોલીસ બોલીસ ને એ લીલાબાની હાક એટલે ટના ટન હા કહી હોય.
ઓવે એ હોર રાખજો ને, કાઠેમ છે અને કાલ રવિવાર છે.
હા કા રવિવાર છે, રેડો જઈએ હેડો.
હા, લેવડો તાન.
કોઈ મરાબો જ નહીં, પોંચે પોંચો નું બનસ કરવું હોય તને આઠેમ કહેવાય કે કોતો આવે કોતો ડબલ થોય.
હા, હું તો ખોલ વાત તો છે આપડે. હો હો, હા, ઠેમ એમને ક્યાં વાતી છે. હો,
એ ટેને ચડ્યો
ત્યાં લીલુભા પત્તી રમાડે ને તે પત્તી જોવા જવું.
એ કામ પોલીસ પોલીસ કોઈ આવે એવું જ નહીં,
પોલીસ તો કોઈ નક્કી નહીં,
અરે ઓઠું તો છે ને લે.
ઓટું જ છે ને.
વાતું તો સર
હા તો તું હેડ ઇંકર પોણી બોણી પાજે અને ઈકન પડીકોને લઈ આવજે ને પોલીસ વાળાને હોરાકજે.
ફરી કોને લઈ આવજો.
પણ મારે રમવાનું
હમ
રંબા રે તો તું રંબા જગ્યા હોય તો રમજે, બાકી હોરાકજે. તને પાંચસો રૂપિયા મેં આવજે, પાંચસો હાલ છે બરાબર?
હમ બરોબર.
અમારી હોરાકજે ખાલી, બરાબર?
હા
હા લેણો તાર
એ છોકરા શું જી આવ્યો?
તો એને સાહેબ ઘેરથી આવતો ગલ્લા જવું, આમ ગલ્લા થોડું શાક ને લાવવાનું હોય ને તે જવું.
શું લેવા તો ભાઈ? એટલે ગલ્લા તો એક રંભા બંબા નહીં જતો તો બધા ચો આવ્યો તારા તારે
તે બત્તી હું રમવા જતો જ નહીં, હું દુકાને જતો હતો.
દુકાન જાય પછી ચોય રંભા બંબા ના જતો હોય પાછો, ન કરતા કોઈ.
ના, હું કદી રમતો જ નહીં, પત્તી તો કદી નહીં રમતો.
સાચું કઈ તો બધા આ બધા ઘર આટલા કોઈ રમે?
સાચું, આટલા મેં કોઈ નહીં રમતું.
સાચું બોલો પછી જૂઠું બોલો તું એ?
ના, સાચું કઉ સાહેબ.
ઓહો પાછો ન પાછું ધોકા પર છે તો
ના, પણ કોઈ રમતું જ નહીં, રમતો જ હું તમને કહી દઉં.
તો અભાવ કોઈ રમતો જ મને કોઈ રમતો જ મને સમાચાર આલે.
આ પણ હવે કે તા સમાચાર ઓસન.
લાય મોબાઈલ. હા લાય લાય, હું નંબર લખેલો લાય. આ ચેવો ફોન કરું આમ ધમ ધમાઈને શું કીધું?
હા, કોક રમતું છે તો હું કર્યો.
હા લે આ નંબર મારો જોઈ લે, બરોબર? અને ફોન કરી દેજે ફટ લઈને, અને હું આવી જાઉં ગમે ત્યાં.
હા બરોબર.
તું એક રિંગ કરું તરત પાંચ મિનિટમાં ત્યો.
હા હા હા.
હો ભૂલું ના. અને પાછો રમવા ના જતો તું પાછો.
ના, હું તો કદી રમતો જ નહીં, રમવા જતો જ નહીં.
ઓહો પાછો હો
અત્યારે તો હું જોવાય નહીં જતો.
ના જતો ચોય હજુ ને એનો.
તો હું નતો કહેતો લીલાપાન કમ્પ્લીટ ને અડધો તૈયાર.
હા, તમારું કોમ કમ્પ્લીટ હો.
હજી તો જે બીજા માણસો આવશે તમારે જોવો જ જોઈએ.
હા, સાચી.
હા લીલાભા, ઓ લીલાભા, રોમ રોમ.
હા,
કેવું આમ હારું રમાડજો પા, એકા બેકા સેકન્ડ ના મેલ્યા કે મારા ભૂકા કાઢી નાખ્યો.
મીટિંગ બીટિંગ તો નહીં કરે ને?
કોઈ સેટ સેટ નહીં કર્યું.
બૈડા પર ફાટી જાય.
ઓહો કપડું
આ તો આ ટાઈમ છે.
આ બે દાડા રમે તે
માર પર છે ને પાવ.
ખેતર વેતરમાં કેવું હ?
ખેતરમાં તો હારું હોય.
એવું હ?
કેવું હેડા કે જો કોઈ બારનું બાનું
બહારના તો બે ત્રણ આયા હતા, પણ હમણાં જે આમ આવશે આવશે યાર.
તે નહીં આવું કોઈ પોલીસ પોલીસ આવે ને કે ડૂચા કાઢી નાખે આપડા.
ઓય ઓય પોલીસ આવત દાન યાર. હું હજી ચાલે હાથમાં બોલો
ઓ બાપા, પોલીસ હા એમ તો આ રંબા આયા ઈ આવે
વાય છીએ રમવા.
બરોબર આયા.
કેવું હોય રંબા કે ચકરી એક દાવ મેલાવો ચેટલો પાંચસો ના દાવ રાખો કે
દાવ દાવ મેલો દાવ. એમ કરો, આપણે ચકરી રાખો બધાએ. હા
દાવ રાખો.
દાવ
પાંચસો પાંચસો દોક રાખો.
હા તો એવું કરો, હળો જે રાખવાનું.
લે પાંચસો ભાઈ મારા
લે પાંચસો મારા.
મેલો, તમારા પાંચસો બાકી.
હા મેલો મેલો.
ના, પેલા પૈસા ગયા.
અને લાવો હું ચીપુ ના ના હોય ફટોફટ.
હા લે ચીપો તાન.
એક બે તાર રમવાનું આ
ઓવા
શરબત રાખવું કે પછી
બરાબર નહીં રાખું.
જોઈ લેડો, ભટ લઈને આવું જોવા તમે આજ ના
આમ કઈ ના જોવાય,
જો આયા, ઓ આયા આયા.
આયા. બા તાર મને આમ જોઈ લેવા દે, તમે આયા છો તે.
પાંચસો મારે તો મોન આલવું.
મારે મોન તો આલવું હોય.
લે હટજો, અમે આયા. લ્યો પાંચસો.
લેજો પાંચસો.
લે પાંચસો બંધ
લ્યો પાંચસો.
હજાર આપવાનું.
હા લ્યો.
હજાર આપવાનું.
લ્યો હજાર. ચીટિંગ બીટિંગ તો નહીં કરી ને?
ના ના ચીટિંગ યાર હું કરું.
હારું
લે હું જોયું
લ્યો લ્યો તણ આવ્યો.
એક ચક્કરી હેડ્યા જેવું લેજો.
લ્યો
હા ખાઈ લે કઈ બે હજાર આપડે હા ઘાત આયા યાર.
આમ કરો હરખાઈ લઈએ.
ચીટિંગ ના કરતા હોય પા.
તમે તમે હો.
લડો,
લ્યો ખોળો.
બોલો.
બે બે
એમ તો કલર છે એક કાન હું બે બે.
હું સમ હાલ
તમે જોવો તો ખરા ખરા હમું આવે છે.
લઈ ગયો ખરા હમણાં આખા.
એ ભાઈ દોન મારું
એ મારો દો.
લ્યો આપો.
બંકર જો એ મેં મારો થાય
વાત સાચી.
તમે બંધ કરો, હું તો રમારું એટલે મારે તો બંધ ના કરાય, મારે તો જોવાય.
લે થઈ ગયું જોઈને હજાર
તો નહીં આવું હેડો.
લ્યો તના મોન.
લ્યો
લ્યો બંધ.
લ્યો
લ્યો
તને
તમારા આવી યાર.
આ લ્યો અમુક આવી મારે.
લ્યો મારે
લેજો હજાર નું.
લ્યો હજાર.
ટેણીએ તાકાત કરી દે.
લ્યો હજાર.
એક બે લે બે હજાર નું.
હજાર. એ મોટે પણ થઈ ગયું. લે બે હજાર.
હજી પાંચસો નાખવાના તમારે.
હા લ્યો તાન જોઈ રહ્યો તો હું.
અરે પડી દાત આપણે બે વેચી લેવાના.
હા
લ્યો
કેટલા આપવાનું ભાઈ?
બે હજાર.
ચાર હજાર આપવાનું.
હા હેડો ચાર હજાર નાખવાના જ છે.
મારા ગોલ્યા એ દગો કર્યો.
પંદરસો ત્રણ ચાર આવ્યો હેડો.
લેજો મિલ લેજો આપડે.
ખોલજો ચારે.
ખોલો.
બોલો
બાદશાહ.
બાદશાહ તમારી.
લે.
લ્યો મારો દો.
લો દા ભાઈ.
વધી વાળી પાંચસો વાળી.
અરે હું
બાજુ બાજુ બધું ગાડી હું અરે
હા,
હું અલે બુડા બી ભડા પોલીસ પોલીસ આવી.
આ લીલો હા, પોલીસ નહીં આવી.
પોલીસ આવી રે. તાન તાન
આ બુડા બી ભરાવું તું એ
પણ ચંપલ આ
પછી અડ્યા આવો આવો આવો.
બુડા મન વગાડી
લીલાબાની મને કૂતરો વાણ પડે તો અહીં
બુડા મન બી ભરાવીને કરે ક્યાંથી
લે આ શું કરો લે?
કોઈ પોલીસ પોલીસ નહીં આવી.
આવ્યો આવો બુડા?
તું લેવા ઉભો થાય
આપણા લીલાબા તારે કૂતરું નહીં કઈડા.
એ તો કઈ હા જાય ઉભો થાય, ઉભો થાય જે જાય
વાહ બડા, બોર્ડ ને બોર્ડ બધું ફેંદી નાખ્યું.
ભાઈ તો અમે તો બે હજાર થી છે
મને મારો કે
ઓ રંબા દે
એ ખબર નહીં.
આ આ લીલોજી લઈ ગયા.
હેડ દા તા ના રમાય તું જે હેડ હેડ તને ખબર પડે ના રમાય હેડ હેડ.
મને મારો કે
તું જા ભાઈ.
ના છો બીવરાવો મને કે પોલીસ આવી
તાણ
પોલીસ નહીં આવી પણ મારે હું
પછી એવું તો હતું.
હા તું જાય હેડ જે ઉભો થા ઓ રંબા દે હેડ
ઉભો થાય બધા
તો મને મારો કે
ના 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 ના,
ના રમાય ભાઈ ના રમાય તું જા
એકદમ
એ કે લે ભાઈ દમે જોઈએ તો
તું જવાન કર ભાઈ.
લે તું જા કરે
લ્યો મારો દો.
માથાકૂટ કરશે.
આ મને મારો કે
લે જા કરે તું જા ની યાર હોય
કેટલા પૈસા લાવ્યો તું?
હા, અરે દસ રૂપિયા
દસ રૂપિયા
એ તો યાર જતો રહેતા બીડીએ કોઈ આવતું
હા જોઈ યાર.
અમે રમતા જ નહીં દસ હજાર રૂપિયે.
નહીં થાય.
દસ રૂપિયા ચોકલેટ આવતી નહીં તારે.
તે મારે દોમ તમે મેળાવો પા.
તું જા જે હેડ ઉભો થાય રમવા દે
તું જા ભાઈ, હું માજી લાવ્યો પૈસા.
ઉભો થઈ જા, દસ રૂપિયા તો કોઈ બીડીઓ આવતું નહીં અત્યારે.
તાન
તાણ
પણ એક દોમ મારે હોય તો
એ કે દો નહીં પાંચસો રૂપિયા દો.
એ કઈ દમ નહીં. તાન
જા
હું એક દોમ જીતું ને મારા આઠેમ થઈ જાય કે મેરા મારે
લે ભાઈ પાંચસો નું બંધ. લેડો
તું
વાપરવાના હતા પૈસા.
લીલાબા બંધ તો કરા લીલાબા, તમે કરતા નહીં ને યાર.
બખાવ કરી લે મારા અંબાજી અને માર ખાઈ બસ.
હા લ્યો આયો રાનો
એક દોમ રમાડો કે
ના દસ રૂપિયા કોઈ ના મારે આજે
લ્યો આયો તું જા એટલે
આવ્યો ભાઈ લીલો
હા વાંધો નહીં. આવતો ના બીજી વખત.
કની હેડો
મન રમાડતા નહીં ને આગળ તમને કાઠું પડવાનું હોય એક દારો
નાખ્યા યાર કનો
હવે પાડતું
એક દારો નહીં તમારે તો હમણાં હું વારો લઈ લઉં હાલ જ.
તમા પેલા નાખ્યા છે. લ્યો હજાર.
જોઈ લેજો,
લે આવો બરાબર.
જોઈ લેજો, જોઈ લેજો. હા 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 હા.
કોઈ જ નાખજો.
લીલા તું જો હો, લે આધાર,
લેજો હજાર નું.
ઓહો હો લ્યો ચાર.
લે આધાર.
લ્યો હજાર.
જોઈ લે, જોઈ લે, એવું પત્તા ફેવર ફેવર કરે.
લ્યો હજાર.
હારું કાઠું કરી જોઈ લેજે તો બે શું છે.
ઓહો તમે સર જોતા નહીં.
હું છું.
લેજો ભાઈ બે હજાર ચાલ કરી દે.
લ્યો હા જ્યાં લ્યો તા આધાર.
લ્યો હજાર.
શું છે? તું મેલ દે તને તો લાસન ત્યાં બહુ નહીં મેલું.
લ્યો હજાર.
લ્યો આધાર, લ્યો આધાર, લ્યો આધાર, લ્યો આધાર.
લ્યો હજાર. લ્યો હજાર. લ્યો હજાર.
આખો તમે મને રમાડે નહીં. આ સાહેબ નો નંબર લઈને જ આવ્યો. મારે રમવું તો નતું પણ હું કહું તો રમારે વળી. આ તો ઈવાની ખબર ઈવાની આઠેમ પોસરી કરાવી દો. હાકો સાહેબ નો નંબર એ હા હલો, પોલીસ સ્ટેશનમાં
હલો, હા છોકરા બોલ.
સાહેબ, તમે નતા કેતા કોઈ બાજી રમતો હોય તો મને બોલાવજો?
ઓહો, બોલ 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 બોલ.
તે વાયકણ અમાર પેલા ઘર પાછળ ને ખાસા બધા ડોહા પત્તી રમ.
ડોહા પત્તીરામાં ના હોય,
ઓહો, બધા ગયરા ગયરા મોટે ખાસી ઉંમરના બધા બાજી રમ.
કઈ જગ્યાએ?
એ તો તમે આવો માર જોડે, હું ઈ કન રસ્તામાં જ બેહી રહ્યો.
જેટલા હતું પેલા નેર્યું હતું એ નેરે નેરે આવું.
એ ઓય, નેરિયા નેરિયા આવો તમે, હાલ જ આવજો.
હા, નેરમાં આવું. હા,
આમાં આખો તમે આમાં આવી પોલીસ વાળા બોલાવી દીધા, મને રમાડે નહીં ને એક રૂપિયો જો ઘેર લઈ જો એ વાળું.
લે પાંચસો.
લે પાંચસો.
અરે પાંચસો તો આવ્યો, હજાર નાખતો તો હાલ. લે હજાર,
હા લે હજાર,
લે હજાર, લે હજાર.
લે હજાર, લે હજાર.
જોઈને આવજો હો.
જોઈને આવ્યો છું.
તાકાત તો ઉલાડી મેલે જો.
હા હા
પૈસા
લે હજાર તારા,
લે હજાર.
ખૂટ કે છે ભાવ હાલે.
હા હા
લે હજાર,
લે હજાર,
લે હજાર.
લે હજાર.
હજી કહું જોઈને આવજે, કોઈથી બધું મેલીને જવું પડશે તારા.
હા હા હું તો જોઈને જ આવ્યો. તમે એનો.
જોઈ લેજે પાહું.
હા હા
હમ છે કિલો પાંચસો તો જીમ તો કોઈ કરી નહીં હારી ખોલ નહીં મરાવતો હારું.
હા શીખર અમર આપણે ખોલવા ગયો નહીં.
લે હજાર, લે હેડ,
લે હજાર પૈસા પડ્યા કારું કે
અરે માં જોડી તો નહીં હારા.
ઉભો તો થોડા પડ્યા
લે હેડ હેડ,
ખોલ તો મરાવવો પડશે.
છે. તો તો મળાવો પડશે. એ થોડું હેડું હેડ તાન.
લે.
લે.
વિચારજો કાઠું પડે.
હા હા
ખોલાઈ દેજો
લે લે લે
ના ના ખોલ વાગતો છે.
એ પટી એટલે ખોલાઈ દે,
હા લે લે
લે લે લે.
ખોલાઈ દે.
લે ખોલ દે.
ઉવા બોલો ભાઈ,
હું બોલો
ત્રણ એકા.
બતાવો.
ત્રણ એકાવન તમારી.
તને કા તમારી
જો ત્રણ એકા છે, જો આ ત્રણ
ચલ
બતાવજો.
એકા છે,
એ ચોગ્ગો,
એ તોગો તોગો
ત્રણ એક.
આ ચોગ્ગો રહ્યો, આ રહ્યો
વાત આવું
વાહ મોત્યો મોત્યો ઉતારો. હા ઠેમ સર
ગોરંબો
આ મોત્યો મોત્યો આવ્યો તો ઉતાર દો.
રંડી ગદ્દી બાદશાહ.
તને એકા થઈને એકા કરો છો તે મોત્યો ઉતારો પેલા.
તારે તને સારું ચાનું બદલાઈ ગયું.
હો રે તને એકા
મને પટ્ટી પાડી યાર.
આ તો પૈસા પટી ગયા તમાર જોડી
તાણ
તો સપોર્ટ કરાવો તને. તાર જોડી ને તને
મારા ધોરી બે બે ગુજો પતી ગયો તો ખાલી થઈ ગયો.
તો પાણી પી પાણી પીવડાય કેમ બધા લે ખોટું કરે રંબા બેઠે હું તને પાણી પીવા લાયા હતા, રંબા બે ગયો.
તાણ
પાંચ હજાર રૂપિયા મથીને ભેગા કરી આલ્યા હતા.
સાહેબ હેડો જલ્દી, બધું ક્યાં બે રહ્યું હોય આ તો પેલા ઘર પાછળ રમ.
કેટલા કે બાજુ જગ્યા છે એવું? હા, લે હરજે બે હરજે.
ઓવ હેડો,
તું ઉડા હારું સમાચાર હાલ દીધા. જો હાથમાં તો આવી જાય ને તો એવાના મારા બેટા
આ તો હું જતો તો ગલ્લા એટલે મને ખબર પડી.
આમ પાછા કી ડોહા ડોહા રમ બોલો.
ઓવા ડોહા બધાય બધા પતા પતા હોય ઉપરની ઉંમર ના હોય પાછા.
હા લે, તું વાત કર લે હરજે.
તાન
તો છોકરા, હા
આટલા આટલા હા હા બધા બે રે કઈ ના રમ.
મારા બેટા
હાલ.
તાન
હું આ મોડ્યો
સાહેબ આઠામાંથી
હું આઠામાંથી અને હું ધંધા ચાલ્યા લ્યા
સાહેબ પચીસ રમતા હતા આઠેમ ના યાદ.
ત્યાં આઠામાં એટલે પતિ રમવા કીધેલું હો.
હા
તો જોને પણ છોકરો છોકરા આ લઈ લે, ઉભો લઈ લે બધું વેલ લે.
હા હા
હા બેટા હે ઉભો થા. અને કોણ કોણ રમતા હતા?
સાહેબ એ તો અમે ચાર જણા હતા.
તો જ્યાં પેલા બધા પેલા બધા તો જ્યાં.
આબાદ ગયા આમ આબાદ ના આવી ગયા.
હા ચાલ ના જઈને આ ધંધો કરો તમે.
અમે ટાઈમ પાસ કરતા સાહેબ.
અલ્યા હું ટાઈમ પાસ કરો તમે, આમ કોઈ કોમ ધંધાની ખબર પડે કે નહીં?
સાહેબ, ભાઈ લઈ જઈને ચાર ગોડ ઉપર ફટકાવે એટલે ખબર પડે. ટાઈમ પાસ કરાવજો.
ના ના આ તું બાજુ બાજુ લઈ લેજે બધું. તમે ગયરા થયા, તમે સુધરો થોડા.
સાહેબ પત્તી રમતા હતા આઠેમાંથી.
પણ આઠેમને તમે એમ મારે શું કેવું, લે હેડો હેડજો.
સંપલ પ્લાન સાહેબ.
ચંપલ બંપલ તારો હેડો આમ લઈ લે, પેલો ફોન બંધ લઈ લે. લે જો કે પાછી ગયા બેઠા શાંતિ જોઈને ઓફિસમાં બેઠા હોય એનો ભાની. હેડો એ છોકરા પકડ તો જો લે.
દસ રૂપિયા રમાડા બધું મેલીને એવી પટીઓ મારી કે તે સાહેબ લઈને હાલ જ આવ્યો.
હા હેડ ઉભો રાખ, શાંતિ રાખ.
સાહેબ જવા દો કે ડોશીને ડોશીને ખબર નહીં યાર, ડોશીને ખબર નહીં યાર, જવા દો સાહેબ.
તું જવા દે વાળા બેભાન કરો કે યાર, હું ખબર નહીં.
દાગીના વેચીને પૈસા લાવ્યો તો યાર, થોડા પૈસા લો સાહેબ, જવા દો.
અમે મારે બધું નહીં જોવાનું યાર, બેસજો તમે બેહવા કે યાર, ગમે પછી તમારા હાથે હું કરાવું. બેહો છોકરા લે હેડ, પછી હું તને ઉતારી જાઉં. આ
આમ તો આઠેમાંથી સાહેબ
હાથે અમને સાહેબને
આઠેમાં જેલમાં કરાવજો સાહેબ.
હું સાહેબ હાથે માથે એમ કરે બુડા, સાહેબને ખબર નહીં પડતી છે એવી વાતો કરો તમે યાર, ગયરા છે આને.
આવું તરત તમે સાહેબ
સાહેબ ધમકીઓ આલે યાર.
ધમકીઓ નહીં આલી સાહેબ, એ તો એની વાત કર્યા પછી ખેતરની.
તાણ એ ભણ ભણ છેટા છેટા કરે વગર બેહો હો શાંતિથી કાકા.
ના સાહેબ, બીજા ત્રણને પકડીએ.
ચાલો હા.
રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો.